તો અમદાવાદ ગ્રામ્યમાં વરસાદ બાદ હાલાકીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મટોડા ગામથી Sandesh News ground zero report. Matoda ગામ નજીક આવેલું પેટ્રોલ પંપ હજુ પણ પાણીમાં છે. બાવળા રોડ પર આવેલ પેટ્રોલ પંપની હાલત સાવ ખરાબ છે. વરસાદ બંધ થયો પણ હાલાકી યથાવત છે.
અમદાવાદમાં છેલ્લા 4 દિવસથી વરસાદ નથી, પરંતુ વરસાદી પાણી હજુ ભરેલા છે. અમદાવાદથી બાવળા તરફ જે રોડ જઈ રહ્યો છે ત્યાં મટોડા ગામ નજીક આવેલા એક પેટ્રોલ પંપની અંદર હજુ પણ બે બે ફૂટ સુધી પાણી ભરેલા નજરે પડી રહ્યા છે અને પાણી હોવાને લઈને કોઈ લોકો છે તે પેટ્રોલ કે ડીઝલ પુરાવા નથી જઈ રહ્યા. ખાલી ખમ હાઈવે પર હોવા છતાં પણ પેટ્રોલ પંપ નજરે પડી રહ્યો છે. ધમધમતા નેશનલ હાઈવે પર આવેલા પેટ્રોલ પંપમાં પાણી ભરેલા હોવાથી લોકો છે તે પોતાના વાહનમાં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે નથી જઈ રહ્યા. મહત્વનું છે કે છેલ્લા 4 દિવસથી અમદાવાદની અંદર વરસાદ નથી, છતાં પણ આ વિસ્તારની અંદર હજુ સુધી પાણી ઓસર્યા નથી. દર વર્ષે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ વિસ્તારની ખરાબ હાલત થવા છતાં પણ તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારની પાણીના નિકાલ માટેની તાજવીજ હાથ નથી ધરવામાં આવી. મહત્વનું છે કે અમદાવાદથી બાવળા તરફ જતી અનેક ફેક્ટરીઓમાં, અનેક કંપનીઓમાં પણ આ જ રીતે પાણી ભરેલા નજરે પડી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.